કી જય. સત્ય સનાતન ધર્મ કી જય. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષમૂલમ GURU KRUPA, મોક્ષમૂલમ GURU KRUPA. આજના મંગલ પ્રસંગની અંદર દેલવાડ પવિત્ર અને પુણ્યશાળી પાવન ભૂમિ પર પરમ આદરણીય પરમ વંદનીય સંત શિરોમણી વિજયદાસ બાપુના ચરણોમાં મારા કોટી કોટી વંદન. સોહમ પરિવારના સર્વ ઉચ્ચ સ્થાનોના મહાપુરુષોને પણ મારા કોટી કોટી વંદન. મંચસ્થ બિરાજમાન મહાપુરુષોના ચરણોમાં ભેખ ભગવાન સર્વે જતી સતી ઓલિયા સર્વે મહાપુરુષોને મારા કોટી કોટી વંદન. જોકે આપણે બધા મળ્યા છીએ, વિજય બાપુને ક્રાંતિ કરી છે. એક જગતની અંદર તમને ખબર છે કે વિજય માલ્યા થઈ ગયું અને આ વિજય બાપુ થઈ ગયા. જુનાગઢથી આવી અને અહીંયા જન જન સુધી આ ભક્તિનો સંદેશો પહોંચાડ્યો છે. એમને ક્રાંતિ કરી છે, એટલે એમના બહુમાન આપણે વખાણ તો શું કરીએ? પણ જેને જેને સમર્થ મહાપુરુષ મળ્યા હોય, સદગુરુ પાછા ગુરુ શિષ્યના નાતા તો જગતમાં ઘણા ચાલે છે કે ઠેલમ ઠેલ કર્યું, ઓ હંબેલે ગવાર કૂટાય તો એ આખાને આખા. અને સદગુરુ તો મહાપુરુષો કહે છે કે પારસ મણી લોખંડ સોનું બનાવે પણ પારસ નહીં કરે. અને સદગુરુ તો આપ સમાન કરી લે, જરાય શિષ્યને અંતરો રાખે નહીં. સદગુરુ મેળા મુજ મેં, મેં સદગુરુ મેં, જલ બીચ તોરંગ ભયો સાધુભાઈ અબ તો મોહે તાર લિયો. અને આવું જેને સમર્થ મહાપુરુષ મળ્યા હોય, નિર્ભય પદ પર બેઠા હોય, નિર્વિકાર હોય, અખંડ અવિનાશી સ્વરૂપમાં મળ્યા હોય, એ પોતાના સાધકને પોતાના તોલ કરી નાખે. પણ ઘણા માણસો આવી વસ્તુમાં સમજતા હોય છે, ફરતા હોય છે, તો એ લાડા કૂટકૂટ કર્યું, આમ થઈ ગયું ને તેમ થઈ ગયું ને પોટનું થઈ ગયું. અલ્યા તું હું બધી અમારે તો આમ છે ને તેમ છે ને, આ બધા લાડા ના કૂટવાના હોય. એક બાજુથી પુરુષાર્થ જ કરવાનો હોય. અમારા ભીખારામ બાપુએ મારે વધારે કહેવું નથી, એક પદની અંદર કીધું છે, એ પદ બોલીને હું મારી વાણીને વિરામ કરું. બોલો સદગુરુ દેવનો જય. જેને સમર્થ સદગુરુએ પંજો ધર્યો, એના અવિદ્યાનો અંધકાર દૂર થયો. જેને સમર્થ રથ સદગુરુએ પંજો ધાર્યો, એના અવિદ્યાનો અંધકાર દૂર થયો. જેને અખંડ અમર વસ્તુ જાણી, એ ખંડિત વસ્તુને પૂજતો નથી. જેને કરોડ ભાણનો ઉદય થયો, એ અંધારે અથડાતો નથી. જેને સમર્થ સદગુરુએ પંજો ધાર્યો, એના અવિદ્યાનો અંધકાર દૂર થયો. જે સમર્થ સિંહે સવાર થયો, એ બિલ્લે કૂતેથી ડરતો નથી. જે મૂળ માલિકના સ્વરૂપમાં ભળ્યા, એના જન્મ મરણ તો અસ્ત થયા. જેને મણિધર વસિયેલ વશ કર્યો, એ સરપોલીઓથી ડરતો નથી. જેને સમર્થ સદગુરુએ પંજો ધાર્યો, એના અવિદ્યાનો અંધકાર દૂર થયો. જે સર્વ તત્વોથી નિતત્વી બન્યા, એ પ્રગટ પુરુષોત્તમ થઈને રહ્યા. જે દેહ છતાં વિદેહી બન્યા, એના સર્વ સંશયો મુક્ત થયા. ભીખારામ હવે અલ મસ્ત બન્યા, આ તો અગમના કોલ હવે ગમમાં લીધા. જેને સમર્થ સદગુરુએ પંજો ધાર્યો, એના અવિદ્યાનો અંધકાર દૂર થયો. બોલો સદગુરુ દેવનો.
ખૂબ ખૂબ આભાર.